કે સીધું ડાયરેક્ટ જે છોડવો આપણો નીચે બેસી જાય છે, લીલો સુકારો એટલે કે લીલો ચરમો. નમસ્કાર દર્શક મિત્રો, હાય હોપી કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે ગુજરાતની અંદર જે જીરાનું વાવેતર છે. તો મિત્રો આપણે જીરાના ખેતરમાં આવી ગયા છીએ અને મિત્રો ગુજરાતની અંદર જીરાનું વાવેતર સિત્તેર ટકા જેવું થયું છે અને જે જીરાનું વાવેતર થયું છે એનો તો વાંધો કોઈ નથી, પણ મિત્રો અત્યારે જે આપણે લીલો છોડવો એટલે કે જે આપણે જીરાનો છોડવો છે એ ડાયરેક્ટ લીલો છોડવો નીચે બેસી જાય છે. તો મિત્રો જે જે આપણે છોડવો નીચે બેસી જાય છે એ શેના કારણે બેસે છે અને એમાં શું શું તકલીફ આવે છે અને જમીનજન્ય રોગ કેવા કેવા હોય છે અને કેવી રીતે એનું નિયંત્રણ લઈ શકાય છે, તો મિત્રો એના વિશે આજે આપણે વાત કરવાના છે. તો મિત્રો તમે વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને માહિતી પૂરી મળ્યા રહે. તો દર્શક મિત્રો આજે જે આપણે વાત કરવાની છે જે આપણે જીરાની અંદર એટલે કે લીલો સુકારો એટલે સીધો ડાયરેક્ટ છોડવો સુકાઈ જાય છે અને મિત્રો જે એ છોડવો સુકાઈ જાય છે એ શેના કારણે સુકાય છે અને મિત્રો એની પાછળ આપણે કેવા કેવા પગલાં લેવા જોઈએ અને મિત્રો આપણે જે પગલાં લેવા જોઈએ તેના વિશે આપણે વાત કરીશું આજે. તો મિત્રો જ્યારે આપણે જે જીરું છે એને પિયત આપી તે સમયે સાથે સાથે ફૂગનાશક આપણે આપીએ તો એનાથી ફેર પડતો હોય છે. તો મિત્રો જ્યારે ફૂગનાશક આપવાથી જે આપણે જમીન છે, જમીનજન્ય રોગ છે એટલે કે ફૂગનાશક છે એ ફૂગને નાશ કરે છે. એટલે મિત્રો એની અંદર આપણે થોડોક આપણે પાવડર જવા દઈએ જે પિયત સાથે, તેથી આપણે જે ફૂગ છે એ ઓછા પ્રમાણમાં આવતી હોય છે. અને મિત્રો અત્યારે આપણે જે બેક્ટેરિયા આવે છે, તો મિત્રો જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયા જ્યારે આપણે નાખવા હોય, જો કોઈ પણ ખેડૂત મિત્રોને બેક્ટેરિયા નાખવાની ઈચ્છા હોય તો તમે ક્યારે નાખી શકો? તો મિત્રો જે આપણે જે જીરાની અંદર ફૂગ આવતી હોય છે, સીધો લીલો છોડો ડાયરેક્ટ ફૂંકાઈ જતો હોય છે તે સમયે. અને અત્યારે ઘણા મિત્રોને જીરું છે એ પારવું પારવું અમુક અમુકને તડકામાં વાવેતર થયા છે અને પારવું જે જીરું છે, અને મિત્રો જે પારવું જીરું છે એ જીરું છે એને આપણે જ્યારે ફૂગનાશક આવે છે, ફૂગનાશક આવે છે એટલે ફૂગ જે આવે છે ફૂગના કારણે જે આપણે છોડ છે એ કાયદેસર સુકાઈ જાય છે. તો મિત્રો જે પારવા પારવા એક તો વાવેતર થયું હોય છે અને જે એમાં છોડવું એક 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 કરતાં કરતાં જ્યાં સુધી આપણું જીરું પાકે છે ત્યાં સુધી સાફ થઈ જતું હોય છે. અમુક અમુકના તો ખેતર પણ સાફ થઈ જતા હોય છે. તો મિત્રો એવા સમયે આપણે જે જીરાની અંદર કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને કેવા કેવા પગલાં લેવા જોઈએ તેના વિશે આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો જ્યારે આપણે બેક્ટેરિયાની વાત કરીએ તો બેક્ટેરિયા જો તમારે નાખવો હોય તો સારી કંપનીના બેક્ટેરિયા પણ માર્કેટની અંદર મળી રહે છે. તો મિત્રો જ્યારે બેક્ટેરિયા નાખવો હોય તો એને કેવા સમયે નાખી શકાય? તો મિત્રો આપણે જ્યારે આપણે જે જીરું છે એની અંદર કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ દવા છાંટેલી ન હોવી જોઈએ. દસ દિવસ પહેલાં છંટકાવ આપેલો હોવો જોઈએ, દસ દિવસ કેડે અને નાખ્યા પછી દસ દિવસ સુધી તમે કોઈ પણ પ્રકારનો છંટકાવ કરી ન શકો. અને જો બેક્ટેરિયા છે એ આપણે જે રાસાયણિક ખાતર કે કોઈ પણ વસ્તુ આપણે નાખીશું તે એનાથી ને બેક્ટેરિયા છે એ નાશ થવાની શક્યતા રહેતી હોય છે. અને મિત્રો જે અગાઉ જો તમારે બેક્ટેરિયા નાખવો હોય તો દસ દિવસ સુધી જીરાની અંદર કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ દવા છાંટેલી ન હોવી જોઈએ. અને ત્યાર પછી તમે એ જીરાની અંદર છે એ તમે બેક્ટેરિયા આપ્યા પછી દસ દિવસ સુધી તમે એની અંદર કોઈ પણ પ્રકારનું છંટકાવ કરી શકતા નથી, તો મિત્રો બેક્ટેરિયા કામ આપશે. અને જો તમારે બેક્ટેરિયા ન આપવા હોય અને જો તમારે ફૂગનાશક સારા એવા ફૂગનાશક આપવા હોય તો મિત્રો આજે આપણે ફૂગનાશક વિશે વાત કરીશું. દર્શક મિત્રો, આજે જે આપણે વાત કરવાની છે તે ખેડૂત મિત્રોને જે આપણે આજે લીલો સુકારો એટલે કે લીલો ચરમો, તો દર્શક મિત્રો જે આ લીલો ચરમો એટલે કે સીધું ડાયરેક્ટ જે છોડવો આપણો નીચે બેસી જાય છે એના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો એમાં જે ખરેખર આપણે જે જીરું હોય છે એની અંદર બેક્ટેરિયા નાખી શકાય છે અને સાથે આપણે જે ફંગીસાઇડ એટલે કે આપણે જે ફૂગનાશક એટલે કે જે ફૂગનાશક છે એને કઈ રીતે આપણે આપી શકાય છે. તો મિત્રો ફૂગનાશક અત્યારે માર્કેટની અંદર ઘણી એવી મળી રહે છે. તો મિત્રો આપણે આજે વાત કરીશું, આજે આપણે એક પહેલી તો ફૂગનાશક એટલે કે પિયત સાથે આપી શકાય તેવી જે ફૂગનાશકની આપણે વાત કરીએ તો મિત્રો જે આ જીરાની અંદર જે પહેલી ફૂગનાશક તરીકે આપણે વાત કરવામાં આવે તો બ્લુ કોપર, અત્યારે માર્કેટની અંદર બ્લુ કોપર નામની જે આપણે ફૂગનાશક મળી રહે છે. તો મિત્રો એ જે બ્લુ કોપર છે એ પાવડર છે એને પિયતની સાથે તમે જો જીરાની અંદર આપશો તો એન can પ્રકારે તમને લાભ થશે. અને મિત્રો હવે આપણે બીજી પ્રોડક્ટની વાત કરવામાં આવે તો આપણે બાયર કંપનીનું એલિયટ, તો મિત્રો જે બાયર કંપનીનું એલિયટ એ પણ તમે સાથે આપી શકો છો અને જેથી કરીને જે જીરામાં આપશું તો એનાથી ફૂગ પણ કોઈ પણ અંશે એન can પ્રકારે થોડું ઘણું આપણને ફાયદો થશે. અને મિત્રો સાથે સાથે હવે બીજી આપણે કંપનીની વાત કરવામાં આવે તો મિત્રો સાપ પાવડર, તો મિત્રો ઘણા બધા સાપ પાવડરથી વાકેફ જ છે. અને મિત્રો જે સાપ પાવડર છે એને પિયત સાથે આપવામાં આવશે તો એમાં ફૂગનું પ્રમાણ ઓછું થશે અને જે ફૂગ છે એના નાશ કરશે, જેથી કરી અને આપણા ખેડૂત મિત્રોને વધારે લાભ થશે. અને મિત્રો જે આપણે જીરું છે એમાં એન can પ્રકારે લાભ થતો હોય છે અને જે આપણે જે જીરુના છોડવા છે એ આપણે અત્યારે મોંઘો મૂલો પાક એટલે કે આપણું જીરું છે, તો જીરુના ભાવ પણ સારા એવા છે અને મિત્રો એમાં ખર્ચો પણ ઘણો બધો થાય છે. તો મિત્રો એનો બચાવવું આપણે મહેનત કરવી જરૂરી છે. તો મિત્રો સાથે સાથે આપણે વાત કરવી તો ડાયથનેમ પિસ્તાલીસ, એ ડાયથનેમ પિસ્તાલીસ તમે આપી પિયતમાં પણ આપી શકો છો અને મિત્રો સીધો ઉપરથી તમે છંટકાવ પણ કરી શકો છો. તો મિત્રો એ જે ફૂગનાશક છે, ફૂગનાશકના કારણે જે આપણે જે જીરું છે એ ઓછું બળવાનો ચાન્સ રહે છે. અને મિત્રો સાથે સાથે આપણે બીજા બીજી કંપનીની વાત કરવામાં આવે તો આપણે છંટકાવમાં લેવું હોય તો આપણે જે બાવીસ ટન છે, આ બાવીસ ટન જે ફૂગનાશકમાં તમે લઈ શકો છો. અને મિત્રો આપણે જે આ દવાની કોઈ પણ પ્રકારની જાહેરાત કરતા નથી અને ખેડૂત મિત્રોને લાભ થાય એ માટે આપણે આ વિડીયો બનાવવો બનાવ્યો છે. અને મિત્રો જે આ ફૂગનાશક છે એ આપણે ક્યારે નાખવું જોઈએ કે જો મિત્રો તમે પહેલાં જ પિયતેથી જો ફૂગનાશક દવા આપશો તો એનાથી ફાયદો થશે. અને મિત્રો ફૂગ છે એ વધારે ખેડૂત મિત્રોને નુકસાન કરે છે અને જે ખેતર છે એ ઘણા ખેતરો ખાલી પણ થઈ જાય છે. એક એક છોડવો કરી અને જ્યારે પાક માથે આવે છે ત્યાં ખેતરમાં કાંઈ બચતું નથી. અને મિત્રો જ્યારે આપણે જે ફૂગનાશક છે એને આપીશું એનાથી થોડો ઘણો ફાયદો થશે અને મિત્રો જમીનજન્ય રોગ છે એમાં ઘણું નિયંત્રણ થશે. અને અત્યારના સમયે અત્યારના સમયે જો જોવા જઈએ તો અત્યારે આગોતરા પગલાં લેવા જોઈએ. જો ખેડૂત મિત્રો હજે કોઈને પાસતરા જે જીરા છે એ જીરાની અંદર જો તમારે ફૂગનાશક આપવું હોય તો અત્યારે જે ત્રીજું ચોથું પાણ પાતા હોય તો એમાં સાથે ફૂગનાશક આપી દેવું જોઈએ. અને મિત્રો જ્યારે આવા છોડવા જ્યારે બળવા મળશે અને હુકાવા મળશે ત્યારે કોઈ પણ પ્રકારની ફૂગનાશક લાગુ પડતી નથી એવું લાગે છે મિત્રો. પછી એની અંદર તમે ગમે એટલી ટ્રીટમેન્ટ કરશો તો પણ છોડવો તમારો જાતો હશે જાતો હશે અને જાતો જ હશે. તો એ પહેલાં જ આપણે કાર્યક્રમ જે આપણે ફૂગનાશકનો છે એ કરી લેવો જરૂરી છે. એડવાન્સ આપણે ડોઝ આપી દેવો જરૂરી છે. અને મિત્રો જે અમુક અમુક ખેડૂત મિત્રોને ફૂગ અત્યારે એન can પ્રકારે બહુ ઝાઝી આવી ગઈ છે અને છોડવા અત્યારે વરિયાળી આવી ગઈ છે તોય પણ છોડવા હુકાતા જાય હુકાતા જાય છે. તો મિત્રો જ્યારે આપણે અગાઉ આ પગલાં લઈશું તો એ તો એનાથી વધારે લાભ થશે, ફાયદો થશે. અને મિત્રો આવી ગયા પછી એને કંટ્રોલ કરવું બહુ અઘરી વાત છે. અને મિત્રો આ જે જીરું છે મિત્રો વાતાવરણ ઉપર આધાર રહેતો હોય છે. અને મિત્રો જ્યારે જે આપણું જીરું છે, જીરાનો પાક છે એ ખરેખર આપણે વાતાવરણ ઉપર આધીન રહેતો હોય છે. અને મિત્રો પછી ઘણા વ્યક્તિઓ એમ કહેશે કે આ ફૂગનાશકથી કાંઈ કામ નથી આપ્યું, પણ મિત્રો જ્યારે આવી ગયા પછી તો એટલું બધું કામ નહીં આપે, પણ સૌ પ્રથમ પહેલાં તો તમે જો પિયતમાં આપી દેશો તો એનાથી લાભ થશે. અને મિત્રો આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.